અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના ચોરીના ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના રામવાટિકામાં રહેતા સંદીપ જમિયત પટેલનું જૂના બોરભાઠા ગામની સીમમાં ખેતર આવેલું છે, જે ખેતરને ગત તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસથી છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ દરમિયાન અજાણ્યા ઈસમોએ પ્રવેશ કરી બોરવેલમાં રહેલ મોટર અને કેબલની ચોરી કરી હતી. જ્યારે અન્ય ખેડૂત હિતેશ આહિરના ખેતરમાંથી પણ મોટર અને કેબલ, આમ કુલ એક પોઈન્ટ અઢાર લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આવી જ રીતે જૂના બોરભાઠા બેટ, જૂની દીવી, જૂની સુરવાડી અને પીરામણ ગામની સીમમાંથી વીજ ટ્રાન્સફોર્મરને તસ્કરોએ નિશાન બનાવી ઓઇલ તેમજ સ્ટડ તોડી અંદાજિત ચાર પોઈન્ટ બાવીસ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ બંને ચોરી અંગે શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી ગણતરીના જ દિવસોમાં ચોરીનો ભેદ ઉકેલી કાઢી અંકલેશ્વરના આંબોલી રોડ ઉપર ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતો અતાઉલ રહેમાન બાબુ શાહ, તુષાર વિનોદ વસાવા, બાદલ મંગા વસાવા તેમજ આકાશ લવગણ વસાવાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.